જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દર્શક મિત્રો, આ ભાદરવા મહિનાની અંદર શ્રાદ્ધ પક્ષ ચાલુ થતો હોય છે. તો એ જે શ્રાદ્ધ પક્ષ હોય છે એની અંદર આપણે આપણા પિતૃઓને શ્રાદ્ધ નાખતા હોઈએ છીએ. તો એના માટે આપણે એ ખબર નથી હોતી કે કયા પિતૃ આપણને આપણી પાસે આશા રાખીને બેઠા છે અને કયા પિતૃને આપણે શ્રાદ્ધ નાખવાનું છે. તો એના માટે આપણે શું કરવું? તો એના માટે હું તમને એક ઉપાય બતાવું છું કે જ્યાં સોળે સોળ દિવસ છે તે સોળે સોળ દિવસ તમારે કરવાનો છે. કેમ કે આપણે શ્રાદ્ધ પક્ષની અંદર જે પિતૃઓને ખુશ કરીએ તો આપણને ઘણી ખરી જીવનની અંદર આવતી હેરાન પરેશાની જે હોય તેમાંથી આપણે છુટકારો મળી શકે છે. તો જીવનમાં ખરેખર જો તમે હેરાન થઈ રહ્યા હોય ને, તો મિત્રો ઘરમાંથી જો માંદગી ન જતી હોય કે જલ્દી કોઈને નોકરી ન મળતી હોય, કુટુંબમાં કોઈ પણ આપણા જુવાન બાળકોને કે કોઈને પણ નોકરી ન મળતી હોય, અથવા કુટુંબમાં કોઈ પણ પ્રકારનો કલેશ કંકાસ કાંઈ પણ હોય કે લગ્ન ન થતા હોય કે પછી કંઈ કુટુંબના સભ્યો અંદર અંદર એકબીજા ખુશ ન રહી શકતા હોય કે એકબીજાને ભળતી ન હોય, તો એની અંદર એવું માનવામાં આવે છે કે પિતૃ ખુશ ન હોય ત્યારે આવું થતું હોય છે. કેમ કે પિતૃઓના આશીર્વાદ આપણા ઉપર રહેવા જરૂરી છે. તો દર્શક મિત્રો, એના માટે હું તમને નાનકડો એવો ઉપાય બતાવું છું જે તમારાથી થઈ શકે એમ છે અને ઇગ્નોર ન કરતા. પણ આ ઉપાય તમે આ હું જેટલા ઉપાય બતાવું એમાંથી કોઈ પણ એક ઉપાય તમે કાયમી કરશો ને, હા મિત્રો, પણ કરવાનો છે તમારે સોળે સોળ દિવસ. 16 દિવસનો જે શ્રાદ્ધ પક્ષ હોય ને એમાં સોળે સોળ દિવસ તમારે કરવાનું છે, કે જેનાથી ને તમને ખબર નથી હોતી કે કયા શ્રાદ્ધના દિવસે કયા પિતૃ આપણા આંગણે આવીને આપણી પાસે આશા રાખે છે કે આ મને તૃપ્ત કરશે. તો એના માટે આપણે અજાણ છીએ અને એને પણ ખબર નથી, બોલી નથી શકતા. તો એના માટે આપણે શું કરવું? તો એના વિશે હું તમને કહું છું કે જે તમારી છેલ્લી 7 પેઢીની અંદરથી કોઈ પણ પિતૃ જો તમારી પાસે આશા રાખતા હોય તો આ 16 દિવસમાંથી કોઈ પણ તિથિના દિવસે તેઓ આવી ને પોતાનું શ્રાદ્ધ હશે તે મુજબ રીતે ગ્રહણ કરી શકશે. અને એના માટે થઈને તમારે શું કરવાનું છે હવે હું તમને કહું છું, એ તમે દરેકે દરેક વસ્તુ ધ્યાનથી સાંભળજો. તમે એક વસ્તુ તો તમે કાયમ માટે કરી જ શકો કે જેમ કે દરરોજ તમારે હનુમાન ચાલીસાના 7 પાઠ કરી તમારા તમામ પિતૃઓને અર્પણ કરવા. જો એ ન થઈ શકે તો તમારે દરરોજ વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ વાંચીને પિતૃની ગતિ માટે પિતૃને અર્પણ કરવા. જો બની શકે તો રોજ ગાય અને કૂતરાને શક્ય હોય ત્યાં સુધી જમાડો. જો એ ન બની શકે તો કોઈ બ્રાહ્મણ મળી રહેતો હોય તો એને પણ જમાડો, અથવા તો પછી પાકો સીધો આપો, એ પણ સૌથી ઉત્તમ રહેશે. ત્યારબાદ તર્પણ પ્રયોગ જો આવડતો હોય તો રોજ તર્પણ કરો, અને જો એ પણ ન આવડતું હોય તો પિતૃઓને માનસિક રીતે યાદ કરીને ગાયને ઘાસ પણ ખવડાવી શકો છો, જો તમે કરી શકો તો. જો તમને ગજેન્દ્ર મોક્ષનો પાઠ ક્યાંય મળી જાય તો તે ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરીને પણ પિતૃઓને અર્પણ કરી શકો છો.
જો તમે ગાયત્રી મંત્ર કે જે ઓમ ભૂર્ભુસ્વ ઓમ તત્સદ વિતૃણમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત ઓમ, આ ગાયત્રી મંત્રની 11 માળા કરીને પણ પિતૃને અર્પણ કરો છો તો પણ પિતૃ ખુશ થાય છે. અને જો તમારાથી આ કાંઈ ન થાય તો ફક્ત ને ફક્ત તમે એક વસ્તુ એવી છે કે જે તમે કરીને પિતૃઓને ખુશ કરી શકો છો અને તેમના આશીર્વાદ મેળવી શકો છો. તમારા ઘરની અંદર ભગવદ્ ગીતા તો હશે જ, તો એ ભગવદ્ ગીતાનો 7મો અધ્યાય દરરોજ તમારે વાંચવાનો અને વાંચી અને પિતૃને અર્પણ કરી દેવાનું. જેમ સંકલ્પ આપણે મૂકતા હોય તે પ્રમાણે આપણે અર્પણ કરી દેવાનું કે આ જે મેં પાઠ કર્યો તે હું પિતૃઓને અર્પણ કરું છું, એમ કરી પાણી મૂકી દેવાનું. તો મિત્રો, તમને આ જે ઉપાયો બતાવ્યા એ દરેક ઉપાયમાંથી કોઈ પણ એક ઉપાય તમે કરશો ને 16 દિવસ, ત્યાર પછી તમે જોજો એક વર્ષની અંદર તમને કેટલો ફાયદો થાય છે તે તમે જોજો. કારણ કે એનાથી તમારા પિતૃ ખુશ થશે અને પિતૃ ખુશ થશે એટલે તેઓ તમારા ઉપર આશીર્વાદ વરસાવશે અને ઘરમાં તમારી જે પણ મુશ્કેલીઓ હશે તે દૂર થઈ શકે છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો બીજા સુધી શેર કરો. શેર કરવામાં જરા પણ ખચકાટ અનુભવતા નહીં, કેમ કે તમે તમારું સારું કરો તો બીજાનું પણ સારું કરો. તો આપણે ઉપયોગી વિડીયો છે તો બીજા સુધી તમે અવશ્ય શેર કરશો. અને આ મિત્રો, જો હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો live aa uunique life ચેનલને સબસ્ક્રાઈબ કરી આવા માહિતીસભર વિડીયો જોવા માટે તમે ઓલ બેલ આઇકનને દબાવી દેશો, જેથી તમને સૌથી પહેલા વિડીયો તમને મળતી રહે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.